હાલો મિત્રો, આજે આપણે આવી ગયા છે લુસાડાના રેલવે સ્ટેશને એક નવી ઇન્ફોર્મેશન લઈ. અત્યારે ચોરી ચપાટીને એવું, મોબાઈલ જાવકને એવું બધું ખૂબ વધારે થાય છે, તો એના માટે લુશાળા રેલવે સ્ટેશનમાં કેમેરા નખાઈ ગયા છે. જો અહીંયા રહ્યા મિત્રો, આ લુશાળા રેલવે સ્ટેશનમાં છે ને કેમેરા નખાઈ ગયા છે અને આ છે કેમેરાનું બધો ડેટા. આ મોટા મશીનો નાખેલા છે, આમાં બધો કેમેરાનો ડેટા બધો આમાં હોય છે. આ બધો ડેટા કેમેરાનો ચાર જગ્યાએ જાય છે. જે તમને કંટ્રોલ છે ને, આ કેમેરાનો કંટ્રોલ ચાર જગ્યાએ હોય છે. એ હું તમને આગળ જણાવું કેની કેની પાસે હોય છે. હજી આપણે એક બીજો કેમેરો જોઈ લઈએ. તો આ એક કેમેરો હતો આપણે બુકિંગની પાસે હતો. હવે આ બીજો કેમેરો છે ને એ આપણે અહીંયા એન્ટ્રી પાસે છે. જો આ સૌથી પહેલાં કેમેરો છે એન્ટ્રી પાસે. જો આ બાજુ બતાવો કેમેરામેન. જો આ કોઈ વ્યક્તિ છે ને રેલવે સ્ટેશનમાં અહીંથી એન્ટર થાય, આવી રીતે રેલવે સ્ટેશનમાં એન્ટ્રી થાય, તો સૌથી પહેલાં એના માટે આપણે પેલો કેમેરો એન્ટ્રી ગેટનો છે. પછી બીજો કેમેરો મેં તમને વાત કરી, બીજો કેમેરોમાં બુકિંગ પાસે છે. પછી ત્રીજો કેમેરો બહાર છે, એ હું તમને બતાવું. આ ત્રીજો કેમેરો છે. જે કોઈ આ બાજુ બેઠા હોય ને એના માટે આ ત્રીજો કેમેરો લગાડેલો છે. અને આપણે ચાર કેમેરા ટોટલ ફિટ કરેલા છે. હજી એક કેમેરો તમને બતાવી દઉં મિત્રો, ઓલી બાજુ દેખાય છે ને એ આ સ્ટેશન છે મિત્રો. લુશાળા સ્ટેશનમાં અત્યારે ચાર કેમેરા લાગેલા છે, જે હાલ હમણાં દસક દિવસમાં ચાલુ થયેલા છે. તો આ આ ચોથો કેમેરો છે, જ્યાં અહીંયા રહ્યો આખું પોલ આરે ખોડેલો છે. આ ચોથો કેમેરો છે. અને આ બોક્સ છે ને એ પણ એક જાતનો કેમેરો જ છે. એની વાત હું તમને કરવાનો છું. પહેલાં જોઈ લો, આ ચોથો કેમેરો છે. હવે આ બોક્સ છે ને બોક્સ, એના વિશે હું તમને થોડીક માહિતી આપવાનો છું. આ બોક્સમાં બે બાજુ, બંને બાજુ બબે કેમેરા લાગેલા છે, નાના નાના. એ બે બાજુ બબે કેમેરા લાગેલા છે. તો એ બોક્સનું શું છે ને મહત્વ એ પણ તમને કહી દઉં. અહીંયા આવી જાઓ.
એ બોક્સ માટે છે ને આ પેનિક બટન આપેલું છે. જે કોઈ લેડીઝ એકલા હોય, આ તે કાંઈ ગભરામણ કે કોઈ વસ્તુ થતી હોય તો આ પેનિક બટનને દબાવશે ને તો એ પેનિક બટનને દબાવવાથી પેલો જે કેમેરો છે ને એમનું મોઢું આ બાજુ થઈ જશે, એટલે બધા આરપીએફ સ્ટાફને દેખાશે કે અહીંયા શું થઈ રહ્યું છે. કેમેરો ઓટોમેટિક ફરી જશે આ બાજુ અને પેનિક બટન જે પેનિક બટનની બાજુમાં જે કોઈ ઊભું હોય છે ને એને ખબર પડી જશે. ત્યાંથી કેમેરામાં દેખાશે કે આ કોઈને શું ગભરામણ છે, કોઈ પ્રકારનું કંઈ એક્સિડન્ટલી કંઈ થયું હોય તો પેનિક બટન દબાવે તો એમાં ખબર પડી જાય. એટલે આ એના માટે આ પેનિક બટન આપેલું છે, રેડ પેનિક બટન છે. કોઈને આ તે તકલીફ થઈ હોય તો એ આ બટન દબાવી શકે છે, તો એને ફટાફટ બે મિનિટમાં મદદ મળી જશે. હવે આ વિડીયોમાં આપણે એટલી માહિતી આપી. હવે જો આ કાંઈ ચોરી ચપાટા આ તે કાંઈ થયું હોય તો કોઈને કેમેરા ચેક કરવા હોય કે ભાઈ આ કેમેરા નાખેલા છે તો એ કેવી રીતે ચેક કરવા, તો કેમેરા ચેક કરવા હોય તો આનો એક કંટ્રોલ, આનો કંટ્રોલ ચાર જણા પાસે હોય છે. એમાંથી તમારે આપણે લોકોને લુસાડાથી કોઈ કાંઈ થયું હોય તો કેમેરા ચેક કરવા હોય તો તો સૌથી પહેલાં આપણે જવાનું હોય આરપીએફ જુનાગઢ પાસે. એક રેકોર્ડિંગ આરપીએફ જુનાગઢ પાસે હોય છે, બીજું રેકોર્ડિંગ છે એ આપણે ભાવનગર ડિવિઝનમાં હોય છે, અને ત્રીજું રેકોર્ડિંગ છે એ આપણે મુંબઈમાં હોય છે, અને ચોથું રેકોર્ડિંગ છે એ આપણે દિલ્હીમાં હોય છે. એમ એક જ કેમેરામાં ચાર કેમેરા લાગેલા હોય છે, તો એ ચાર જણા અત્યારે હાલમાં પણ આપણને એ જોઈ શકતા હોય છે. રેકોર્ડિંગ ચાલુ હોય છે, જે ઓલા બોક્સમાં હોય એ તમે રેકોર્ડિંગ અત્યારે ત્યાં ટ્રાન્સફર થતું હોય, અત્યારે લાઈવ રેકોર્ડિંગ ચાલુ હોય છે. તો જે કોઈ ભાઈઓને રેકોર્ડિંગ ચેક કરવું હોય તો સૌથી પહેલાં લુશાળા રેલવે સ્ટેશનમાં કોઈ પણ માસ્તરને તમે કહો કે આપણે આરપીએફ જુનાગઢના નંબર જોઈએ છે, આવી રીતે બન્યું છે, તો એ તમને કોન્ટેક્ટ તમે આરપીએફ જુનાગઢના કોન્ટેક્ટ કરી શકો છો. અને એમાંથી તમને કેમેરા એ લોકો તમારે ટિકિટ નંબર કે આ ટિકિટ કે હોય કાંઈ ચોરી આ તે થયું હોય તો તમારા આધાર કાર્ડને આ તે નોર્મલી ઇન્ફોર્મેશન તમારી પાસે માગશે અને તો પછી તમને કેમેરા ચેક કરી આપશે. આ વિડીયોમાં આટલું જ. નવી કાંઈ અપડેટ હશે તો આપણે જણાવશું. તો આ વિડીયોમાં આટલું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દો. Thank you friends.